ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન પેપર સોલ્યુશન. વિભાગ એ, યોગ્ય જોડકા જોડો. દ્રવિડ પ્રજા, માતૃમૂલક કુટુંબ વ્યવસ્થા, પટોળા નિર્માણ, પાટણ. ઉર્જાના મુખ્ય સ્ત્રોતો સૂર્ય, તાપી નદી ગુજરાત રાજ્ય, વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો 1981. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન 6, રુદ્ર મહાલય વિરમ ગામમાં આવેલ છે. ખોટું. પ્રશ્ન 7, બળવાખોરી એ સ્થાનિક સમસ્યા છે. સાચું. પ્રશ્ન 8, યજુર્વેદ સંગીતની ગંગોત્રી ગણાતો ગ્રંથ છે. ખોટું. પ્રશ્ન 9, સ્ત્રીઓ સમગ્ર વિકાસ પ્રક્રિયાનું મુખ્ય કેન્દ્ર છે. સાચું. પ્રશ્ન 10, આપણી પૃથ્વીના 71% ભાગમાં પાણી છે. સાચું. નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. પ્રશ્ન 11, વિશ્વ વારસાના સ્થળોની યાદી તૈયાર કરતી વૈશ્વિક સંસ્થા ખાલી જગ્યા છે. યુનેસ્કો. પ્રશ્ન 12, મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની રચના ખાલી જગ્યા થઈ હતી. ઈસવીસન 1883. પ્રશ્ન 13, મહાનદી પર ખાલી જગ્યા બહુહેતુક યોજનાઓ આવેલી છે. હીરાકુંડ. પ્રશ્ન 14, પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે. વૃષ્ટિ. પ્રશ્ન 15, ભારતનો લગભગ ખાલી જગ્યા કિમી દરિયા કિનારો આવેલો છે. 75 16. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન 16, પરિવહન એટલે શું? એક સ્થળેથી બીજા સ્થળ પર હેરફેર અથવા બદલી કરવી એને પરિવર્તન કહેવામાં આવે છે. પ્રશ્ન 17, ભારતમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત ક્યાં અને ક્યારે થઈ? મુંબઈ અને થાણા, 1833. પ્રશ્ન 18, વિકાસશીલ રાષ્ટ્રોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ કઈ છે? ખેતી. પ્રશ્ન 19, માતા પોતાના બાળકોનો ઉછેર કરે છે તે કઈ પ્રવૃત્તિ ગણાય? આર્થિક કે બિન આર્થિક? તો બિન આર્થિક પ્રવૃત્તિ ગણાય. પ્રશ્ન 20, ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું કેમ જરૂરી છે? તો જવાબ છે, અકસ્માત સમયે માયા અને મગજને ગંભીર ઈજા બચાવવા માટે મદદરૂપ થાય છે.
નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પ્રશ્ન 21, રાષ્ટ્રીય સંગ્રહાલય, દિલ્હી. પ્રશ્ન 22, વાહન ચલાવવા માટે જરૂરી પુરાવા એટલે ડ્રાઇવિંગ લાયસન્સ. પ્રશ્ન 23, બહુહેતુક યોજનાની લાભવંચિત રાજ્યો ખાલી જગ્યા ધરાઈ કોસી ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ગુજરાત, બિહાર. પ્રશ્ન 24, ઉત્પાદન પ્રક્રિયામાં ઉપયોગમાં લેવાતા માનવજીત સાધન એટલે શું? મૂડી. વિભાગ બી, નીચે આપેલા 13 પ્રશ્નોમાંથી કોઈપણ 9 પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, દરેકના 2 ગુણ. પ્રશ્ન 25, મને ઓળખાવો, આર્ય પ્રજા, ચેપ્ટર નંબર 1માંથી જવાબ મળી શકે. પ્રશ્ન 26, ભારતના સાંસ્કૃતિક વારસામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? ચેપ્ટર 1માં. પ્રશ્ન 27, પ્રાચીન ભારતની માટીકામ કલા વિશે ટૂંકમાં સમજાવો. તો આનો જવાબ ચેપ્ટર 1માં મળશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન 28, ગુજરાતના ગરબા અને રાસ વિશે ટૂંકમાં માહિતી લખો. જવાબ ચેપ્ટર 2માં મળશે. પ્રશ્ન 29, શિલાલેખ સ્થાપત્ય વિશે માહિતી આપો. ચેપ્ટર નંબર 3માંથી મળશે. પ્રશ્ન 30, પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું છે તે વિધાન સમજાવો. તો ચેપ્ટર નંબર 6માં જવાબ મળશે. પ્રશ્ન 31, સંકલ્પના સ્પષ્ટ કરો. ચેપ્ટર નંબર 9માં આ બંનેનો જવાબ મળી શકે. એકમાં અનામત જંગલ અને બે અભયારણ્ય, આ બંને પ્રશ્નોનો જવાબ ચેપ્ટર નંબર 9માં મળી રહેશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન 32, વિદ્યુતના સાધનોમાં અખબારનો ઉપયોગ શાથી થાય છે? સમજાવો. ચેપ્ટર નંબર 12માં જવાબ મળશે. પ્રશ્ન 33, બિન પરંપરાગત શક્તિના સંસાધનો કયા કયા છે? ચેપ્ટર નંબર 12માં મળશે વિદ્યાર્થી મિત્રો જવાબ. પ્રશ્ન 34, અવાજ પ્રદૂષણ ધ્વનિ એટલે શું? તેના ગેરફાયદા જણાવો. વિદ્યાર્થી મિત્રો, તમારે જાતે ગોતીને કોમેન્ટ બોક્સમાં આન્સર આપવાનો રહેશે. પ્રશ્ન 35, ખાંડ ઉદ્યોગ એ શેરડી ઉત્પાદન થાય તે સ્થળોની નજીક સ્થાપવામાં આવે છે? કારણ આપો. ચેપ્ટર નંબર 13માં જવાબ મળશે. પ્રશ્ન 36, આતંકવાદીની આર્થિક અસર શું થાય છે તે ટૂંકમાં વર્ણવો. ચેપ્ટર નંબર 20માં જવાબ મળશે. પ્રશ્ન 37, નક્સલવાદી આંદોલન પ્રવૃત્તિ ટૂંકમાં લખો. ચેપ્ટર નંબર 20માં જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો. વિભાગ સી, નીચે આપેલા નવ પ્રશ્નોમાંથી કોઈપણ છ પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો, પ્રત્યેકના 3 ગુણ. પ્રશ્ન નંબર 38, પ્રાચીન ભારતની સ્તંભલેખ કલા વિશે ટૂંક નોંધ લખો. ચેપ્ટર નંબર 4માં જવાબ મળશે. પ્રશ્ન 39, નીચે આપેલા ઐતિહાસિક ધાર્મિક સ્થળોની ઓળખ આપો. એક ગોપુરમ, બે સ્તૂપ, ત્રણ મોહેજો દડોનો અર્થ. જવાબ ચેપ્ટર નંબર 8માં મળશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન 40, વલભી વિદ્યાપીઠ વિશે નોંધ લખો. ચેપ્ટર નંબર 4માં જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન 41, જમીન ધોવાણ એટલે શું? જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો જણાવો. ચેપ્ટર નંબર 8માં જવાબ મળશે. પ્રશ્ન 42, વન્યજીવ સંરક્ષણ એટલે શું? વન્યજીવ સંરક્ષણ ઉપાયો જણાવો. ચેપ્ટર નંબર 9માં જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન 43, વિશ્વ વ્યાપાર સંગઠન WTO વિશે ટૂંક નોંધ લખો. ચેપ્ટર 9માં જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન 44, ગ્રાહકની મુખ્ય ફરજો વિગતે લખો. ચેપ્ટર નંબર 14માં જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન 45, ગ્રાહકના શોષણના મુખ્ય કારણો વિશે ટૂંક નોંધ લખો. ચેપ્ટર નંબર 18માં જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન 46, મહિલા સમાનતા અંગે ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ વિશે નોંધ લખો. તો ચેપ્ટર નંબર 19માં જવાબ મળશે. વિભાગ ડી, પ્રશ્ન નંબર 47થી 53નો પ્રશ્નોના કોઈપણ ચાર પ્રશ્નોના સવિસ્તર નોંધ લખો, પ્રત્યેકના 4 ગુણ. પ્રશ્ન નંબર 54માં નકશો છે તે વિદ્યાર્થી મિત્રો ફરજિયાત નકશો દર્શાવવાનો રહેશે. પ્રશ્ન નંબર 47, વૈદિક વિદ્યા અથવા શિલ્પ ચિકિત્સા વિશે સવિસ્તર જવાબ લખો. ચેપ્ટર નંબર 5માં જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર 48, પ્રાચીન ભારતના એક મહત્વપૂર્ણ શાસ્ત્ર એવા વાસ્તુશાસ્ત્ર વિશે સવિસ્તર નોટ લખો. ચેપ્ટર નંબર 5માં જવાબ મળશે. પ્રશ્ન 49, કૃષિ ક્ષેત્રે થયેલા ટેકનિકલ સુધારા વિશે લખો. ચેપ્ટર નંબર 10માં જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન 50, ભારતની કૃષિ પર વૈશ્વિકીકરણ અસરો જણાવો. ચેપ્ટર નંબર 10માં જવાબ મળશે. પ્રશ્ન 51, ગરીબી ઉદ્ભવના કારણો સવિસ્તર લખો. ચેપ્ટર નંબર 17માં જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન 22, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી યોજના વિશે લખો. ચેપ્ટર નંબર 17માં જવાબ મળશે. પ્રશ્ન 53, બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણના હકનો ધારો 2009 વિશે સવિસ્તર જવાબ લખો. તો ચેપ્ટર નંબર 21માં જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો. આપણે નકશો યોગ્ય દર્શાવવાનો રહેશે. 1, રણ પ્રકારની જમીન, ચેપ્ટર 8 નંબરમાં. 2, કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, ચેપ્ટર નંબર 9. 3, કપાસ ઉત્પાદન મુખ્ય પ્રદેશ, ચેપ્ટર નંબર 10. 4, લોખંડ પોલાદ ઉદ્યોગ કેન્દ્ર જસમીતપુર, ચેપ્ટર નંબર 13માં આ નકશાની જવાબ સાચો મળી રહેશે.